21 જૂન 2024ના રોજ જિલ્લા પંચાયત આયુર્વેદિક દવાખાના તથા આયુષ હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર કુંદનપુરા દ્વારા વિશ્વ યોગ દિવસનું આયોજન કરવામાં આવ્યું. તે અંતર્ગત યોગ દિવસના પ્રોટોકોલ મુજબ યોગની સૂક્ષ્મ ક્રિયાઓ, આસનો તથા પ્રાણાયામનો અભ્યાસ કરાવી યોગ દ્વારા થતા શારીરિક તથા માનસિક ફાયદાઓ જણાવવામાં આવ્યા. મેડિકલ ઓફિસર ડોક્ટર પલક પટેલ તથા આરોગ્ય માટે યોગની ઉપયોગિતા વિશે સમજૂતી આપવામાં આવી તથા વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યો. Kashipura હાઇસ્કુલ તેમજ ના વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકગણ ઉત્સાહપૂર્વક ઉપસ્થિત યોગ તેમજ આયુર્વેદિકનો પ્રચાર કરવામાં આવ્યો. લાભાર્થી 450 ટીંબા ભાટપુરમાં પણ યોગનું માર્ગદર્શન આપી અને યોગ કરવામાં આવ્યા. પ્રશાંત પરમાર, yalgaar News Gujarati, Ramesh સત્યની સાથે.
21 જૂન 2024ના રોજ વિશ્વ યોગ દિવસ નિમિત્તે અમારી જયશ્રી અંબે આશ્રમ શાળા ખંડુપુરા ખાતે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. તેમાં શાળાના 90 જેટલા બાળકો, શિક્ષકોનો પાંચનો સ્ટાફ તેમજ ગામમાંથી 5-7 વડીલો આવેલા હતા અને યોગ દિવસની ઉજવણી નિમિત્તે યોગ ઇન્સ્ટ્રક્ટર તરીકે સંખેડા કેન્દ્ર પરથી જયદીપ પરમાર અને ટીંબા કેન્દ્ર પરથી દિવ્યાંગ પરમાર બંને જણ આવેલા હતા અને એ લોકોએ સરસ રીતે બાળકોને યોગ કરાયા તેમજ યોગથી જીવનમાં શું શું લાભ થાય,
રેલી કરી.
શું શું લાભ, Training.
Rally. Rally, rally, rally.
યોગથી શું શું લાભ થઈ શકે જીવનમાં તેમજ યોગ કેટલો જીવનમાં ઉપયોગી છે તે અંગેની સમજણ આપી બાળકોને સરસ યોગ કરાવ્યા તેમજ ગામમાં યોગ બાબતે જાગૃતિ કેળવાય એ માટે એક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને અમારો સંપૂર્ણ કાર્યક્રમ એકદમ સફળ રહ્યો છે.